ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની શાળા પ્રવેશ ઉત્સવ 2024 અંતર્ગત banaskantha જિલ્લાના વડગામ તાલુકાના ચાંગા ખાતે પ્રાથમિક શાળા અને સંસ્કાર વિદ્યાલય ઉચ્ચ સ્તર માધ્યમિક શાળામાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના વરદ હસ્તે બાળકોને શૈક્ષણિક કીટ વિતરણ કરી શાળા પ્રવેશ કરાવ્યો હતો. આ પ્રસંગે તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરી સન્માનવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે મંત્રીશ્રી અને મહાનુભાવના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તેમજ શાળાના શિક્ષિકા બેન શ્રી પનહાજબેન પોલરા દ્વારા 4 લાખના ખર્ચે નિર્માણ કરાયેલા સામાજિક વિજ્ઞાન પ્રયોગશાળાનું મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે શાળા પ્રવેશ ઉત્સવ શિક્ષણનો વ્યાપ વધ્યો છે, ડ્રોપ આઉટ રેશિયો ઘટ્યો છે, જેનો શ્રેય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને જાય છે. તેઓએ 20 વર્ષ પહેલા ગુજરાતમાં શાળા પ્રવેશ ઉત્સવની શરૂઆત કરી હતી. મંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું વિકસિત ભારતનું સ્વપ્ન 2047માં સાકાર થવાનું છે, ત્યારે શિક્ષણનું વિશેષ યોગદાન રહેવાનું છે, જેમાં બાળકો દેશનું ભાવિ નક્કી કરવાના છે. ત્યારે બાળકોના સપના પૂર્ણ કરવા આપણે તેની પડખે રહીએ અને તેમની પ્રગતિમાં આપણે સૌ યોગદાન આપીએ. વધુમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના સહિતની યોજનાઓની માહિતી આપી દીકરીઓના શિક્ષણ પર ભાર મૂક્યો હતો. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ શિક્ષણ માટે સતત ચિંતા કરે છે, જેના લીધે ગુજરાતમાં શિક્ષણનું સ્તર ઊંચું આવ્યું છે અને ડ્રોપ આઉટ રેશિયો ઘટ્યો છે. ચાલુ સાલે રાજ્યમાં 50,000 નવા ઓરડા અને 1 લાખ સ્માર્ટ ક્લાસની ભેટ આપી છે. રાજ્યમાં કોઈપણ બાળક શિક્ષણથી વંચિત ના રહી જાય તે માટેની અદ્ભુત વ્યવસ્થા રાજ્ય સરકારે કરી છે. ત્યારે બાળકોની પ્રગતિ અને વિકાસ માટે શિક્ષક, સમાજ અને દાતા સૌએ સાથે મળી કામ કરવા અને બાળકોના ઉજ્જવલ ભવિષ્ય માટે આગળ આવવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી વિનુભાઈ પટેલ, નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભરતભાઈ ગઢવી, અગ્રણી કેસરસિંહ રાજપૂત, ગોવિંદભાઈ ચૌધરી, અશ્વિન સક્સેના સહિત શાળા પરિવાર, ટ્રસ્ટીગણ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આનંદ એ વાતનો છે કે આ સ્કૂલ, હું હમણાં વાંચતો હતો કે 1949, એટલે આપણને કલ્પના ના આવે કે 75 વર્ષથી એટલી આસપાસ આ સ્કૂલના આટલી જૂની સ્કૂલ જ્યારે ચાલતી હોય અને જ્યારે પરંપરાથી મને લાગે છે કે આખી પેઢી ભણીને એમની પેઢી એમની પેઢી અહીંયા આગળ ભણી હશે. ઘણા બધા લોકો આમાંથી જ્ઞાન પ્રાપ્ત કરીને અધિકારીશ્રીઓ બન્યા હશે.
સારી ખેતી કરતા હશે, સારો વેપાર કરતા હશે, અનેક પ્રકારની વ્યવસ્થા આ સ્કૂલમાં આપી છે. એની સાથે સાથે આજે 158 જણા, એટલે મને લાગે છે કે 442 જણા સ્કૂલમાં ભણે છે અને 158 જણા આજે નવા પ્રવેશ કરવાના છે, એટલે 600 જણા આ સ્કૂલમાં ભણવાના છે. આ બધા પ્રસંગે જેને આ સ્કૂલમાં દાન આપ્યું, જેને સરસ ભણાવ્યું, ભાવિ પેઢીને તૈયાર કરી, એ બદલ ખૂબ ખૂબ દિલથી અમને અભિનંદન આપું છું.